Chaturbhai Khodabhai charitable trust દ્વારા શાળાના વિદ્યાર્થીઓને 5000 નિઃશુલ્ક પતંગનું વિતરણ કરવામાં આવ્યું. આગામી 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભગવાન શ્રી રામના નવનિર્મિત મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા યોજાનાર છે, સાથે જ ઉત્તરાયણનો પર્વ છે. તે દરમિયાન બંને પર્વને ધ્યાનમાં રાખીને આજ રોજ ગોરવા ખાતે આવેલ ચતુરભાઈ ખોડાભાઈ પ્રજાપતિ ચેરિટેબલ ટ્રસ્ટ, સત્યનારાયણ માધ્યમિક વિદ્યાલય તથા સીકે પ્રજાપતિ વિદ્યાલય લક્ષ્મીપુરા અને ગોરવા દ્વારા આજે પતંગોત્સવ અંતર્ગત શાળાના વિદ્યાર્થીઓને 5000 પતંગોનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટી વડોદરા શહેરના પ્રમુખ ડોક્ટર વિજય શાહ, વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિમેશ પંડ્યા તથા મ્યુનિસિપલ કાઉન્સિલર અને સીકે પ્રજાપતિ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી એવા રાજેશભાઈ પ્રજાપતિ, વિષ્ણુ પ્રજાપતિ તથા સ્થાનિક પોલીસ અધિકારી સહિત શાળાના આચાર્ય, શિક્ષકગણ તથા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મ્યુનિસિપલ કાઉન્સિલર રાજેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે જે રીતે અયોધ્યામાં ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવશે અને હવે ઉત્તરાયણ પર્વ પણ છે, ત્યારે વિદ્યાર્થીઓના જીવનમાં પણ રંગબેરંગી પતંગોની માફક રંગ અને ઉમંગનો ઉત્સાહ જળવાઈ રહે તે માટે પતંગોનું નિઃશુલ્ક વિતરણ કરી બાળકોના ચહેરા પર ખુશી લાવવાનો એક નાનકડો પ્રયાસ કર્યો છે.
ચતુરભાઈ ખોડાભાઈ પ્રજાપતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સત્યનારાયણ માધ્યમિક વિદ્યાલય તેમજ સીકે પ્રજાપતિ વિદ્યાલય 1 લક્ષ્મીપુરા તેમજ ગોરવા વિભાગ 2 સીકે પ્રજાપતિ વિદ્યાલય દ્વારા પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ડૉક્ટર વિજયભાઈ શાહ તેમજ વડોદરા શહેરના ડેપ્યુટી મેયર ચિરાગભાઈ તેમજ શિક્ષણ સમિતિના ચેરમેન મિતેશ પંડ્યા તેમજ મારા ભાઈ શ્રી વિષ્ણુભાઈ ટ્રસ્ટી તેમજ અહીં વિદ્યાર્થીઓ તેમજ સાથે પ્રિન્સિપાલ અને શિક્ષક મિત્રો સૌ હાજર રહ્યા હતા. અને આ પતંગ મહોત્સવનો આ અનેરો મહોત્સવ વિશે વિજયભાઈ શાહ હાજર રહીને માહિતી આપી હતી અને તેઓએ વિદ્યાર્થીઓને આ જે ઐતિહાસિક મંદિર રામનું બનવા જઈ રહ્યું છે તે મંદિરને અનુસંધાનમાં માહિતી આપી અને 18થી 22 તારીખ જે સહયોગ પાસે હરિધામ મંદિરમાં જે રામની પ્રાર્થના થવાની છે, પૂજાપાઠ થશે યંત્ર પાસે, એના વિશે વિજયભાઈ સાહેબે સૌને માહિતી આપી અને સૌ વિદ્યાર્થીઓને કહ્યું કે તમારા વાલીઓ આમાં જોડાય તેમજ અયોધ્યા જવા માટે ભારતીય જનતા પાર્ટી તરફથી આયોજન કરવામાં આવશે તેમાં ભાગ લે અને એના માટે નામ નોંધવામાં આવશે, એના વિશેની માહિતી ડૉક્ટર વિજયભાઈ સાહેબે આપી હતી. અને આ રીતે પતંગ મહોત્સવનું મહત્ત્વ આપતા જઈએ તો ઉત્તરાયણનું મહત્ત્વ જે ઉત્તર દિશાથી પૂર્વ તરફ સૂર્ય પ્રયાણ કરતો હોય છે, જે શિયાળામાંથી ગરમી તરફ આપણે જતા હોય છે, ત્યારે આપણે વિદ્યાર્થીઓને કહીએ છીએ કે જીવનમાં શક્તિ ઉર્જાની જરૂર હોય છે, તેમાં તલ અને ગોળનું મહત્ત્વ સમજાવવામાં આવેલું છે અને દાનનું બી મહત્ત્વ સમજાવવામાં આવ્યું, છૂપું દાન. તો આપણે તે સાથે સાથે આપણે ગૌદાન બી કરતા હોય છે, ગાયને લીલું ઘાસ, સૂકું ઘાસ ખવડાવીએ છીએ, તેમજ કૂતરાને રોટલી મૂકીએ છીએ આ દિવસે, અને ગરીબોને આપણે અન્નદાન કરતા હોય છે કે કોઈ સારી વસ્તુ કે ધાબળા એવું કંઈ આપતા હોય છે. આ રીતે સૌ અલગ અલગ રીતે દાનનો મહિમા મનાતો હોય છે. આ રીતે તહેવારો અલગ અલગ હોય છે, ધાર્મિક, રાષ્ટ્રીય તેમજ સામાજિક તહેવારો આપ ઉજવીએ છીએ. આ ઉજવવાનું પાછળ મહત્ત્વ કે એક જ લગાતાર આપ કામ જ કર્યા કરો, એક જ જીવન સ્થિર જીવીએ તો આપણામાં નિરાશા આવે. આમાં રંગબેરંગી પતંગો કેવી હોય છે એ રીતે આપણા તહેવારમાં સાથે સાથે આપણા જીવનમાં બી રંગબેરંગી દિવસો આવવા જોઈએ, એટલા માટે આ તહેવારનું મહત્ત્વ છુપાયેલું છે. આમાં
કેટલી પતંગ વિતરણ કરવામાં?
અત્યારે અમે અહીંયા આગળ 5000 પતંગોનું વિતરણ કર્યું સત્યનારાયણ વિદ્યાલયમાં, તેમજ અહીંયા સીકે પ્રજાપતિ વિદ્યાલયમાં બી 5000 અને ગોરવામાં બી 5000. એ તો દરેક વિદ્યાર્થીને 5થી 7 7 પતંગોનો સેટ આપ્યો છે અને આ રીતે પતંગ વિના મૂલ્યે વિતરણ કરીએ છીએ.
ઉપસ્થિતમાં કોણ આવેલું અત્યારે? અત્યારે ઉપસ્થિતમાં કોણ આવેલું?
અત્યારે અમારા ગોરવા વિસ્તારના પીએસઆઈ સાહેબ રાણા સાહેબ આવ્યા હતા અને એમને વિદ્યાર્થીઓને જીવનમાં રક્ષણ માટેની માહિતી પૂર્ણ પાડી.
Audio Jungle.